રાજકોટમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખને માર મારવાની ઘટના સામે આવી. મિલકત અને પેઢી વિવાદને લઈને ભારતીય કિસાન સંઘના પ્રમુખ સુરેશ કણસાગરાને તેમના ભાઈ સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ તેમના ભાઈ કણસાગરાએ સુરેશભાઈને ઢોર માર માર્યો હતો. મિલકત અને પેઢી સંબંધિત વિવાદને લઈને બંને ભાઈઓ વચ્ચે પહેલાથી બોલાચાલી થઈ હતી. જો કે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા હરિ કણસાગરાએ તેમના ભાઈને માર માર્યો હતો. બંને ભાઈઓ વચ્ચે છેલ્લા ત્રણ મહિનાથી મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. suresh kansagara ઉપર હુમલો કરનાર તેના ભાઈ હરિ કણસાગરા પણ કોંગ્રેસના આગેવાન છે.
અ, અમારે બ- ભાણેજને દીકરીના લગ્ન હતા કૃષ્ણા પાર્કમાં. ત્યાં હરિભાઈ પણ હતા, અમે પણ આમંત્રણ હતા. એટલે એ એમાં હરિભાઈ જૂની ફરિયાદને લઈને ધમકી આપીને મારકૂટ કરી અને ટીકાપાટુનો માર માર્યો અને ધમકી આપી કે ઓલી જે તમારી અ, ફરિયાદ કરાવી છે એ ખેંચી લેજો, નકર પછી મજા નહીં રહીએ, પરિવારને ને બધાને અમે જાનથી હુમલો કરશું. તો
ક્યારથી આ વિવાદ ચાલી રહ્યો છે?
આ વિવાદ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ ચાલે છે, પણ એમાં કંઈ રિઝલ્ટ મળતું નથી ને કંઈ સહકાર આપતા નથી, તો આ પ્રોબ્લેમ થાય છે. બે ભાઈઓને જે પ્રોપર્ટી બાબતનું ડિવાઇડેડ થઈ ગયું છે, પણ જે કંઈ કંપની એકાબીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ એ મળતો નથી અને ડિવાઇડેશન થતું નથી, ખાલી લખાણ થયું છે.
આના પહેલા પણ અ, ફરિયાદ થઈ હતી હરિભાઈ ઉપર, શું હતું હકીકત?
એ એ હરિભાઈ મારા સનની ફેક્ટરીને બંધ કરાવવા માટે ધમકીના અંતે આપતા હતા, તો એ ફેક્ટરીના મેનેજરે એના વિરુદ્ધ એક ફરિયાદ કરેલી છે. એ ફરિયાદ પાછી ખેંચી લો, નકર પછી મજા નહીં રહે એ કહીને આ ઢીકાપાટુનો માર અમને કૃષ્ણા પાર્કમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા તો ત્યાં મારી.